અરે અમે ફેમિલીમાં છીએ. આ જમવાનું લાવજે. આ તો છોકરો આવ્યો. આવ બુજુ આવ. મારો દીકરો પી ગયો લાગે. આમ કેમ હાલે ધીમો જાઉં ડગમગ ડગમગ. હા,
અમાર બા ક્યાં છે?
તારી માને હું ગોતું ક્યારનો? ક્યાં ગઈ? હાથ કર.
તમે બે હારે જ ગયા હતા, ક્યાં ગયા હતા?
મેં એને કીધું આ ગામમાં તુલસી લગન છે ને, મેં કીધું ત્યાં જતો આવું તો ખાવાનું મળે તો. એ કે હું આમ જાઉં છું. તો એ ગઈ ક્યાં? ઈ છે
એ કે હું તાર બાપા બી ફિલ્મ જોવા જ આવી છે.
ફિલ્મ ન જોવા જાવ.
હા તો કયો
આમાં ફિલ્મમાં પૈસા છે. ઓ આવી તારી માં.
એ છે?
હા ઈ જ છે. જમવાનું લેવા ગઈ છે રસોડા બાજુ.
હે બાપુ, તમારે પોરે એક દીકરો નાનો હતો, અત્યારે આ તેડીને આવે છે.
હા હા હા,
તે પણ ભાઈઓ ડીઝલ બે હારો કે નહીં, લાઈન જ કર્યા રાખો હો. અમારે હમણાં જ ભિખારી રહેવાનું. હે
મારે દીકરો આને કાંક કયો.
જો
ક્યાં ગઈ તી? તો તારા બાપને રાયડું હોય છે નાખીને.
આ બાપુ, ઓ બાપુ, આ મને એવું લાગે તમે આ બદલાઈ નાખ્યું એવું લાગે મને.
હા ના ના ઈ જ છે.
હે
ઓલા
આ તારી માને એમ કેવા નવરી ના
આ ઈ જ છે, પણ ઓલા ઓલા ફલટી પાવર માં નહીં.
બ્યુટી બુટી
હા હા, બોલ્ટી પાટર માં ગઈ હતી.
બલતી બાટલમાં
બ્યુટી પાર્લર બુટી
હા બોલ્ટી પાટર માં.
બુલટી બુલટી પાર્લરમાં.
તાર ઘરના ની ક્યાં? હું આમ
કાઢી મૂકી
અરે મને હમણાં થાવે મળે જ રેખા.
તારા તે ચોહન પાસતો ન હો.
ખગન એક છે.
બોલા ઠગન ને હમણાં ખબર, મને બધી ખબર પડી જાહે. ઠગન
એ રેખાવા વાલો,
આ આવી એટલે આયા.
એ રેખાવા વાલો, અને ખગરના દૂધ બૂધ પાતા આવી જાઓ.
હા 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 એટલે લે. આને તું હું ખવડાવે બુધુ? આને ખવડાવે શું? આડા ફાટ્યા આડા ફાટ્યા.
અમારો દીકરો ખગન છે ને દૂધ નો તો બહુ એવાય, દૂધ નો બહુ એવાયો છે મારો દીકરો ખગન. આમ તો કાળું ડાયો, કાળું દૂધ ના પીવે, ઈ ટોટિયા દૂધ ના પીવે. અમારા ખગન તો ટોટિયા ટોટિયા દૂધ પીવે.
એ આ ક્યાં ગયા તા? હા, આ કે બાજ્યો છો તો
કેતા
અમાર માર માર બાપાની આટો આવવાના હતા, મારી માન બે એને ક્યાંય ભાયા.
મારા દીકરા, આ દીકરા તારા દાદા આયા.
દાદા આયા, દાદા દાદા
એટલે હાલી આઈને ડોશે વાહે
મોટા હોતલ લાગે.
આ તારી મોટા બા તન છે મારા હાહુ.
આ તો મારી ગાડી આવું હારા બે આવે છે.
એ બાપા જરાક જગ્યા કરજો, અમારી બા છે ને એને કંટ્રોલ નથી રહેતો, માર પાસે
આની કોઈ આઈને ના ભરાય છે કે
એ તમારા બાપને ના થાંભલે ક્યાં ભટકાવશો હાહુ માં?
લેતો લેતો
જા જા, ટેકે ટેકે કોકની માથે પડશે.
આ ભાણિયા કિનકો છે તમારું મકાન?
એ આયા ગુડાવ.
આ તો જમાઈ રાજા હોત લાગે છે.
હા,
ઓયા ઓયા વાન કોઈ.
એ આવો બાપ,
એ ડોશી ના ક્યાં તું લાસ
એ માં અહીંયા હાલો.
આમ મરને મરો ને.
એ
એ જમાઈ રાજા, તમે આ ટોસડકાએ શું બોલાવો છો?
ઓ અરે બોલાઈ ગયું સસરાજી.
ઓયા વાન કોઈ, ઓયા તમે તમારે
આ
ઓયા વાન કોઈ તમે તમારે શું છે જમાઈ રાજા?
આ મારા હાહુ, આ આ મોડલ આમ જો.
એને છે ને થોડીક
એના બધા લકવા જેવું થઈ ગયું છે હવે. ઓયા વાન કોઈ તમે તમારે.
એ બેસો બેસો. એ પગે લાગ તારી માને.
એ માં, એ તમને પગે લાગુ બાપા, હેઠા બેહી જાવ બા. એ માર બાપુ મને મળ્યા. એ બાપુ તમે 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 દાદા એ હમણાં આડા ફાટ્યા છે ને એટલે સડી ગયા છે.
હા હા બેટા, આ જમાઈ રાજા બહુ સરી ગયા લાગે છે મને.
એ આડો હું નથી ફાટ્યો, હો આડા ફાટ્યા છે. આમ જો, એ તું હું ખવડાવે સાને?
એ હારું હારું ખવડાવે છે.
બે મહિના Rajkot ગયા તો ખાતો આડા ફાટી ગયા.
એ બાપુ, તમે કીધું જ નહીં મારા આવું નારા જીવે જેવું.
હા, નથી ખબર બટા તને?
આમ કેમ મોટું કરે છે?
તો કોનો દીકરો બટા?
મારા દીકરે કોઈ દી કઈ એન મામાને ઘરે આવ્યો જ નહીં.
લાડવા લઈને આવો તો ખબર પડે ને.
આ તમારો મોટો ભાણિયો છે માં.
આ મોટા બા, તમારે જમાઈ લાઈન બન જ નથી કરી.
માની માની નો લે હવે.
એને પૂછો તો યાર કેટલા દીકરા તમારે જમાઈને?
તારે બટા આવડો આ મોટો દીકરો છે, મારી સોડે ક્યાં ગઈ?
હા બા,
એ ફૂલડા જેવી છે, હજી ફૂલડા જેવી.
આ મોટો પાણીયો છે.
આ ઈ તમારો મોટો ભાણિયો.
આ કોણ છે બટા?
એ મારા દીકરાની વહુ છે રેખા.
ઓમાં ફાવી ગયા હો.
એ Rajkot રહેશે.
Rajkot દુકાન છે?
અરે Rajkot કારખાના દસ પંદર છે.
તારા ઘરના છે? હારું હારું મારો દીકરો હારું.
એને હારુમાં, એને એક છોકરો છે.
લ્યા તો બે ત્રણ પેઢી આઈને લાગે છે.
આ એનો, આ એનો.
આ ખગન
એ ખજૂર તો કઈ ખાતો જ નહીં લાગતો બટા.
એ કઈ ખાતો નથી, દૂધ જ પીવે, દૂધ જ.
હે,
આ દૂધ જ પીવે.
દૂધ પીવે?
આ દૂધ.
તો કોના દીકરાની વહુ બટા?
અરે માં, તમે મારી માં સવો.
ઠેક.
અરે.
એ આ ડોશીના બે તાળા.